માં બિનહરીફ કરાવવાનું અને લોકોનો મતનો અધિકાર છીનવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના મગરમચ્છોએ કર્યું છે. અમારી પાસે એના પુરાવાઓ છે અને તમામ ઉમેદવારોને અમે કહીએ છીએ, તમારામાં તાકાત હોય અમે સાઠે સાઠ લોકો હટી જઈએ, પણ જુનાગઢનું દર્દ, જુનાગઢની વેદના એટલા માટે અમારા ઉમેદવારોને અમે ઉભા રાખ્યા છે. હું જનતાને વિનંતી કરું છું કે આમની સામે બહાર આવવું પડશે, રસ્તા ઉપર આવવું પડશે. એટલા માટે આજે ધરણા ઉપર ઉતરી ગયો છું. હું ચોક્કસપણે કહું છું કે અમારા તમામ ઉમેદવારોને પોલીસ તંત્ર પ્રોટેક્શન પૂરું પાડે અને એક પણ ઉમેદવારને કાંઈ પણ થયું તો એની તમામ જવાબદારી એ gujarat સરકાર અને કેન્દ્ર સરકારની છે.
ત્રીસ ત્રીસ લાખની ઓફરો આપી અને લઈ જવાનું કરે છે. આ આ જુનાગઢની તેજોરીઓ ખાલી કરી કરી અને આ આ ભ્રષ્ટાચારીઓ પોતે તો છે, પણ હજી જે ઉમેદવારો પત્ર ફોર્મ ભરેલા છે એને શીખવાડે છે કે અમારી વાયદે તમે ભ્રષ્ટાચારીઓ બની જાઓ.
તમામ પ્રયાસો, મરણિયા પ્રયાસો સુધીની તમામ અહીંયા આજે બધું કરવામાં આવ્યું છે. બધા ફોન કર્યા છે, વોટ્સએપ કોલ કરી કરી અને બધી ઓફરો પૈસાથી લઈ અને જે હોદ્દા સુધીની બધી ઓફરો તમામ એમની પ્રયાસો અપનાવ્યા છે. પણ અમે આજ સુધી જુનાગઢની પ્રજાની, અમારા વોર્ડની પ્રજાની સુખાકારી માટે અમે વેચાણા નથી અને આજે અમે લોકશાહીનો મુદ્દો લઈ અને પ્રજાની વચ્ચે જવાના છીએ. હવે.
ત્યારે આપણી ચેનલના માધ્યમ દ્વારા જુનાગઢ શહેરના નાગરિકોને, ભાઈ બહેનોને હાર્દિક અપીલ કરું છું, ઓળખો તમે આ ભાજપના લોકોને કે ભાજપો હજી ચૂંટણી, હજી મતદાન નથી આવ્યું એ પેલા એ કયા પ્રકારે હાથકંડા અપનાવીને, ટૂંકા રસ્તા અપનાવીને લોકો પોતાના મતોનો અધિકારનો ઉપયોગ જ ન કરી શકે, મતદાન કર્યા સિવાય ચૂંટણીઓ જીતવા માટેની ભાજપની જે માનસિકતા છે એનો જવાબ આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં જુનાગઢના નાગરિકો અને મતદાર ભાઈ બહેનો ચોક્કસ જડબાતોડ કોંગ્રેસની તરફેણમાં મતદાન કરીને જવાબ આપશે એવું ચોક્કસપણે હું માનું છું.
શરૂઆતમાં ટિકિટ વેચણાની વાતો કરતા હોય, ઉમેદવારો એના ભાગી જતા હોય, રાજીનામા આપી દેતા હોય, ભાજપમાં જોડાતા હોય, તો આવા લોકોને મત આપી અને આ જુનાગઢ કેના હાથમાં આપવું છે એ તમારે વિચારવાનો વિષય છે. એટલે આવા લોકોને ઘરે બેસાડી અને આપ જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજયની શરૂઆત થઈ ચૂકી છે અને અહીંયા પચાસ નહીં પણ છપ્પન સીટ ભારતીય જનતા પાર્ટીની જુનાગઢ મહાનગરની અંદર લોકોના ભરોસાથી આપશે. લોકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે.